યજ્ઞ કરવા બેઠા હોય તો યજ્ઞની અંદર આપણે નહીં ધોઈને તૈયાર થઈને બેસી ગયા. તે શરીરથી તો નહીં ધોઈને તૈયાર થઈ ગયા, સ્વચ્છ થઈ ગયા, પણ ભગવાન શરીરથી સ્વચ્છતા એટલી બધી માગે છે, એના કરતા વધારે માગે છે તમારા અંદરની સ્વચ્છતા. જેમ ડોક્ટરને બનવું હોય, ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરવી હોય તો તમારે MBBSની ડિગ્રી માગે ને, વકીલ બનવું હોય તો LLB તમારે એનો અભ્યાસ કરવો પડે. એવી રીતે ભગવાનની પૂજા કરવું હોય તો નહીં ધોઈને તૈયાર થઈને કોરા કપડાં પહેરીને બેસાય, પરંતુ એના કરતા વધારે જરૂરિયાત છે અંતરની શુદ્ધિકરણ. ભગવાનની પૂજા ભગવાન જેવા થાય તો જ કરી શકાય. તો વિચાર કરો, આપણે ભગવાન જેવા છીએ? દેવમ ભૂતવા દેવમ યજેત, દેવોની પૂજા કરવા માટે દેવ થઈને બેસવું પડે. વિચાર કરો, પહેલા ચાંદલો ભગવાનને કરવાનો હોય, મારા ભૂદેવે પહેલા ચાંદલો તમને કર્યો, મારા ભૂદેવ તમારામાં ભગવાનને ભાળી રહ્યો છે. બ્રાહ્મણો જનતાની અંદર જનાર્દન ભાવે છે. જ્યાં સુધી તમારા જીવનની અંદર, મનની અંદર આપણા શરીરથી અનેક પ્રકારના પાપો થાય છે. કેવા પાપો થાય છે ખબર છે તમને ભાવેશભાઈ? નહીં ખબર. શાસ્ત્રમાં કહ્યું છે કે પાપ ત્રણ પ્રકારે થાય છે. એક તો કાયિક, શરીરથી થાય છે. ના જોવાનું જોઈએ, ના સાંભળવાનું સાંભળીએ, આ હાથથી ના કરવાનું કરીએ, પગથી ના જવાની જગ્યા ઉપર જઈએ, તો આ બધા દોષો લાગે છે. બીજું પાપ લાગે છે વાચિક, એટલે બોલતા, ના બોલવાનું બોલીએ, ખોટું બોલીએ, કોઈને દુઃખ લાગે એવું બોલી જઈએ તો આપણને દોષ લાગે છે. ભગવાને સરસ મજાની આપણે જીહ્વા આપી છે, આ મુખ આપ્યું છે, મા સરસ્વતીનો સાક્ષાત વાસ છે, એની અંદર આપણે ના નાખવાની વસ્તુ નાખીએ છીએ. સાહેબ, 5 લાખની કે 10 લાખની પેટ્રોલની ગાડી હોય તેમાં ડીઝલ નાખીએ આપણે? નખાય ભાવેશભાઈ? સસ્તું હોય તો ના નખાય. કેમ? એન્જિન ખરાબ થઈ જાય. તો 10 લાખની ગાડીનું તમે સાચવણી કરો છો તો આ શરીર કેટલું અમૂલ્ય છે, પરંતુ એની આ જાણતા હોવા છતાં પણ આ મનુષ્ય એની ચિંતા કરતો નથી. નખાય બેન? ના નખાય. ગમે તેટલું સસ્તું કેમ ના હોય ડીઝલ, પેટ્રોલની ગાડીમાં પેટ્રોલ, ડીઝલની ગાડીમાં ડીઝલ. તો 10 ને 15 લાખની ગાડીમાં જો તમે આટલું ધ્યાન રાખો તો આ જીવન કેટલું અમૂલ્ય છે.
આ મનુષ્ય જે તે નાખ નાખ જ કરે છે. કહીએ છીએ કે સંબંધો લાખ રૂપિયાના છે, સંબંધો લાખ રૂપિયાના છે, છતાં પણ આ વાણીથી માણસ સંબંધ બગાડતા વાર નથી કરતો. જેવું તેવું બોલી નાખે છે, દુઃખ લાગે એવું બોલી નાખે છે, દોષ લાગે છે. ખબર છે તમને? નાના નાના પછી કે મેં મારા જીવનમાં કોઈ પાપ નહીં કર્યું, એવું હોય નહીં. મનુષ્ય માત્ર ભૂલને પાત્ર, મનુષ્યથી ભૂલો થાય જ છે. કાયિક, વાચિક, ત્રીજું પાપ થાય છે માનસિક, એ જોઈ નહીં શકાતું. ભાવેશભાઈ બેઠા હોય, જયેશભાઈ બેઠા હોય, મનથી પાપ થઈ જાય ખબર પડતી ના. વિચારવાનું વિચારીએ, ખોટું વિચારીએ, વગર કામનું વિચારીએ તો પણ દોષ લાગે છે. આવા અનેક પાપોથી ભરેલો આ મનુષ્ય હોય એને પૂજામાં બેસવાનો અધિકાર નથી મળતો, કારણ કે આપણે દોષી છીએ. ભાવેશભાઈ, ઈશ્વર નિર્દોષ છે, આપણે દોષી છીએ, નિર્દોષ છે. આપણે ગુણવાળા છીએ, ભગવાન નિર્ગુણ છે. આપણે આકારવાળા છીએ, એ નિરાકાર છે. ઈશ્વરની પૂજા નિરાકાર થઈને થાય. જ્યાં સુધી સર્વમાં ઈશ્વર ના દેખાય ત્યાં સુધી આપણને ઈશ્વરના દર્શન થતા નથી. બહુ ધ્યાન રાખવાની વસ્તુ છે. તો આ પ્રાયશ્ચિત કર્મ છે. જીવનમાં ખૂબ પ્રાયશ્ચિત કરવું જોઈએ. જૈન લોકો બોલે છે ને, મિચ્છામિ દુક્કડમ બોલે છે ને, કેમ કે છે? ભાઈ મારાથી કોઈ પણ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજે. હે, અંગ્રેજીમાં બોલે સોરી. એવી રીતે ભગવાન જોડે બે હાથ જોડીને ક્ષમા માંગવી પડે. શું માગવું પડે? ક્ષમા. ભગવાન મારાથી જાણતા અજાણતા, ખાતા પીતા, બોલતા ચાલતા, વિવેકમાં ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. યાદ છે તમને શું શું ભૂલો કરી છે? યાદ છે ભાવેશભાઈ? ઘણી બધી કરી છે. આજે જ કરી છે, ખબર છે? 10 વાગ્યાનો ટાઈમ હતો, 11 વાગે આવી ગયા. આ હસવાની વસ્તુ નથી ભાવેશભાઈ, સિરિયસ થવાની વસ્તુ છે. નરેન્દ્ર મોદીને તમે આમંત્રણ આપ્યું હોય કે સાહેબ મારા ઘેર પધારજો, અને તમે 2 કલાક લેટ આવો, ચાલે? નરેન્દ્ર મોદી કોઈ દિવસ પગ ના મૂકે, પીએસ સાહેબ કોઈ પગ ના મૂકે, તો દાદા તો શેના પગ મૂકે આપણા? મારું કામ છે તમને સમજાવવાનું, સમજવાનું કામ છે આપણું જાતે. ઈશ્વર પ્રેમનો ભૂખ્યો છે, ભાવનો ભૂખ્યો છે સાહેબ. દાદાને તમારે ઘેર આવવાની ઈચ્છા થાય તો એની બહુ ધ્યાન રાખજો, આવો અવિવેક ન થાય એનું ધ્યાન રાખજો. બે ટક બે ઓછું ખવાશે ચાલશે, બે કપડા ઓછા પહેરાશે તો ચાલશે, બે પૈસા ઓછું કમાશો તો ચાલશે, ભગવાનને આની કોઈ જરૂર નથી. તમે કેટલું સુંદર ઘરમાં મંદિર બનાવો છો એની કોઈ જરૂર નથી. તમે દીવો ઘીનો કરો છો કે તેલનો પૂરો છે એની જરૂર નથી. તમે કેવો પ્રસાદ ધરાવો છો that is not important. Important is the your feelings.
તમારો ભાવ મહત્વનો છે. આપણે બોલીએ છીએ ભગવાન ભાવના ભૂખ્યા છે, પણ તાકાત છે કોઈને ભાવ આલવાની? ભાવનો ભૂખ્યો મારો વાલો કરે એ તો વિચાર જો ને. ભગવાન કે છે મારે જવું તો છે, પણ મને કોઈ ભાવ મળે ને તો જવું ને. વિદુરજીએ ભાવ આલ્યો તો ને સાહેબ, વગર બોલાઈ જતો રહેતો. એમનું પ્લાનિંગ તો હતી દુર્યોધનના ઘેર જવાનું, પણ પ્લાનિંગ બદલાઈ ગયું, જતા રહ્યા વિદુરના ઘેર. આ ભાવ નથી તો શું છે? ખૂબ ભાવ આલજો ભગવાનને, દાદાને ખૂબ ભાવ આપજો. આપણાથી કોઈ ભૂલ ના થાય એની ક્ષમા માગજો. ભૂલનો ભરેલો આ જીવન છે, ભૂલનું ભરેલો આ જીવ માત્ર છે, ભૂલ તો થાય જ. ભગવાનને કહેવાનું કે હું ભૂલ નહીં કરું, બીજું કોણ ભૂલ કરશે? મારાથી તો ભૂલ થવાની જ છે. ગરીબ છું, જેવો છું, પણ તારો છું. પણ તારો કીધા પછી એનો થઈ જવું પડે, એ કેમ કરવું પડે? આ સ્ત્રી પેલા કોકની હતી, ખબર છે? તમારા પત્ની બેઠા છે ને, પેલા બીજા કોકની હતી, એમના પિતાની હતી. પરંતુ 1000 માણસની વચ્ચે અગ્નિની સાક્ષી એના પિતાજીએ તમારા હાથમાં આપી દીધી, ત્યારથી તમારી થઈ ગઈ. હવે આ તમારી જ આજ્ઞા પારે, એના પિતાજીની આજ્ઞા પાલન કરતી, કારણ કે તમારા થઈ ગયા છે. પુત્ર પિતાનો હોય ને તો પિતાની આજ્ઞાનું પાલન કરે. જ્યારે તમે શરણાગતિ ઈશ્વરની સ્વીકારી દો ને, ત્યારે શરણાગતિ સ્વીકારવી એટલે એનું થઈ જવું, એ કે એમ જ કરવું. અર્જુન જ્યારે શરણાગતિ સ્વીકારી 18 અક્ષોહિણીની સંખ્યાની અંદર મહાભારત યુદ્ધની અંદર, ત્યારે એમને ગીતાજીનું જ્ઞાન આપ્યું. અને ગીતાજીમાં પછી અર્જુને જે જે કીધું ને એમ જ કૃષ્ણે કીધું એમ જ અર્જુને કર્યું છે. ત્યારે એને દર્શન આપ્યા છે. ત્યારે આજે આપણે દાદાનું યજ્ઞ કરવા બેઠા છીએ, બહુ ભાવથી પૂજા કરીએ. આપણાથી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો ક્ષમા માગીશું કે ભગવાન મને તમે ક્ષમા કરજો. જાણતા જાણતા મનથી, વાણીથી, કર્મથી ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. અને આજે તમારા શરણમાં આવ્યો છું, મને નિર્દોષ બનાવજો અને આ પૂજામાં બેસવાનો અધિકાર આપજો. આંખો બંધ કરો, જેટલી ભૂલો કરી હોય એટલી યાદ કરજો. શરૂઆત આજથી કરજો. અને જે જે કર્યું હોય, ધંધામાં કર્યું હોય, કોઈના જોડે કર્યું હોય, મા બાપ જોડે કર્યું હોય, કરી જ હોય, તમારા મારાથી થાય તો કહેવાનું કે દાદા ભૂલ હવે નહીં કરું. હે દાદા હો ભૂલ કદીએ નહીં કરો, હે દાદા હો ભૂલ કદીએ નહીં કરું, તુજને છોડી પ્રીત બીજાથી નહીં કરું, તુજને છોડી પ્રીત બીજાથી નહીં કરું.